કારણ કે આજે માને શ્રદ્ધાંજલિ આપી છે તો બે લાઈન બસ, ફક્ત ફક્ત, કારણ કે એમનું ગાયેલું છે એટલે મને યાદી થઈ છે, વિશાલભાઈ યાદી કરાય છે. ઓ ડગલે ને પગલે મારી માં ઘણી યાદ આવે તું,
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કદી ના ભૂલું મમતા તારી હું,
કદી ના ભૂલું મમતા તારી હું.
ઓ મા તારા
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કારણ કે માં એક એવું પાત્ર છે સાહેબ, એની શું વાત કરવી. અમારા કે કે અહીં બજારે છે, વિક્રમભાઈની પિક્ચર આવે છે સોળ તારીખે, કે કે એના પ્રોડ્યુસર છે, એટલે એની બે લાઈન. વાહ, લાખો જગતના લાડ લડા, ઓ લાખો જગતના લાડ લડા. કે કે અહીં આવે છે એટલે બે લાઈન, બે જ લાઈન. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ.
અરે તારી ખુશીઓ માટે માએ રાત દાડો ના જોયો રે. એ તાળી ના હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો. એ તાળી ના હેત જોવા એ ખુદ ઈશ્વર ધરા પર આયો. મારી જન્મની બેનારી તારી યાદ આવે.